Umreth શહેરની ઓડ ચોકડી પર ટ્રાફિકની સમસ્યા છેલ્લા ઘણા સમયથી છે. અહીંયા વારંવાર ચાર રસ્તાની પાસે બેફામ ખોટા પાર્કિંગોથી રોડ સાંકડો થઈ રહ્યો છે, જેને લઈ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. વાહન ચાલકો પણ ટ્રાફિકની સમસ્યાથી પરેશાન છે. સ્થાનિકો દ્વારા માંગ ઉઠી છે કે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે. રિપોર્ટર કાલુ બડે, Gujarat Crime News, Umreth.